નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ઇસ્લામ ધર્મમાં મોહરમ એ હજરત ઇમામ હુસેન અને અન્ય કરબાલાના શહીદોની સ્મૃતિમાં શોકનો તહેવાર છે. આ દિવસે દરેક મુસ્લિમ કરબાલાની યાદમાં ઉપવાસ રાખે છે. તેઓ ઠંડુ પીણું, શરબત, દૂધની વાનગી બનાવીને દાનનું કાર્ય કરી પુણ્ય કરે છે. તેમજ હજરત ઇમામ હુસેનની યાદમાં તાજિયા બનાવીને ભવ્ય રીતે તેને શણગારીને જુલુસ કાઢવામાં આવે છે. Mahisagar જિલ્લાના ખાનપુર તાલુકાના કારંટા ગામમાં મોહરમ પર્વને લઈને મુસ્લિમ બિરાદરો દ્વારા કલાત્મક તાજિયા બનાવવામાં આવ્યા હતા અને મોહરમના દિવસે જુલુસ નીકળ્યું હતું, જેમાં યા હુસેનના નારાથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. કારંટા ખાતે હજરત કુતુબ મહેમૂદ દાદા સોહરવર્દીની દરગાહ આવેલી છે. અહીં લાખો શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવતા હોય છે. તેવી આ સુપ્રસિદ્ધ દરગાહ ખાતે સવારથી જ મોહરમ પર્વને લઈને ખાસ તૈયારીઓ કરવામાં આવી હતી. તાજિયાઓનું જુલુસમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. ત્યારબાદ Mahisagar નદીમાં તાજિયાને ઠંડા કરવામાં આવ્યા હતા. જુલુસ દરમિયાન ઢોલ નગારા સાથે યુવાનોએ તલવાર સાથે કરતબો રજૂ કર્યા હતા. સાથે અવનવા કલાત્મક તાજિયા આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. મોહરમ પર્વને લઈને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ દ્વારા ઠેર ઠેર ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. જિલ્લાભરમાં મોહરમ પર્વની શાંતિપૂર્ણ રીતે ઉજવણી થઈ હતી.
આ ચાલ તું.